જય હિન્દ, જય ભારત, જય માતાજી. ચાલો, આ વિડીયોમાં આપણે જયંતપંડ્યા, જે વિજ્ઞાન જાથાના ચેરમેન છે, તેના વિશે થોડી વાત કરીએ. જયંતપંડ્યા આજે યુટ્યુબ ઉપર ખૂબ ચર્ચામાં છે અને મીડિયામાં પણ ખૂબ ચર્ચામાં છે, કારણ કે થરાના જે ભુવાજી છે વાઘજીભાઈ સુથાર, તેનો ઘણા ટાઈમથી વિરોધ કરી રહ્યા છે અને આખું જે વિજ્ઞાન જાથા છે તે જે વાઘજી સુથાર છે તેને પચાડવા માટે આખી ટીમ તે અત્યારે કામમાં લાગી છે. એવામાં વાઘજી સુથાર એમ કહે છે કે તમે થરાદમાં આવી અને મને મળો અને હું તમને જે કાંઈ છે પરચાવ આપું અને હું જે સાચું ધૂણું છું કે ખોટું ધૂણું છું એના વિશે હું તમને માહિતગાર કરું. તો જયંતપંડ્યા એવું કહે છે કે તમે રાજકોટમાં આવીને ધૂણો, રાજકોટમાં આવી અને મારા એરિયામાં, મારા જે કમ્પાઉન્ડમાં, મારા જે સ્થળે આવીને તમે ધૂણો તો હું સાચું માનું અને ત્યાં તમે ચમત્કાર બતાવો તો હું સાચું માનું. તો જયંતભાઈને થરા જવામાં શું વાંધો છે? જયંતભાઈ અત્યારે જો સાચા હોય અને તે અંધશ્રદ્ધા નાબૂદ કરવાના જે કાર્ય કરતા હોય તો એને ગમે ત્યાં જવામાં શું વાંધો છે? અને સામે વાઘજીભાઈ જે સુથાર છે, જે ભુવાજી છે, જે વિકલાંગ છે, વિકલાંગ હોવા છતાં જે જયંતભાઈ પંડ્યા છે તેને રાજકોટ બોલાવે છે. તો જે વિજ્ઞાન જાથાના ચેરમેન જે જયંતભાઈ પંડ્યા છે તે અને તેની ટીમ એકદમ તંદુરસ્ત હોય, ગમે ત્યાં ગમે તે સ્થળે જઈ શકે તેવી પરિસ્થિતિ હોય અને તેની જે અવર જવરના વાહનો છે તેવી ક્ષમતા ધરાવતા હોય, ટ્રાન્સપોર્ટેશન પોતાનું હોય, તો પણ તે થરા જવા માટે ના સમર્થ છે એવું વિડીયોમાં પોતાએ જણાવે છે ચેનલોને. તો જે વિકલાંગ જે ભુવાજી છે તે તો એક વિકલાંગ છે અને છતાં તે એમ કહે છે કે હું તમને જે કાંઈ તમારે મારા સાચું જોતું હોય કે તમે સાચું માંગતા હોય હું બતાવવા તૈયાર છું. તો વિજ્ઞાન જાથાના ચેરમેન જયંતભાઈને શું તકલીફ પડે છે કે થરા થરા જવામાં? તો મારું એટલું જ કહેવાનું છે કે તમે જો આ સાચું કાંઈ પણ જો બહાર લાવવા માંગતા હોય તો તમને દુનિયાના હરેક છેડે તમારે જવું જરૂરી છે. અને તમે સંસ્થા લઈને બેઠા છો, સંસ્થાના તમે સારા કાર્ય કરતા હોય અને તમે નિષ્પક્ષ ભાવે જો સેવા કરતા હોય તો તમારે ત્યાં ભુવાજી કહે ત્યાં જવું પડે. તો અમને પણ અને અમે દર્શકો છે તેને એવું થાય કે નહીં, જયંત પંડ્યા ને જયંત પંડ્યાની જે ટીમ છે તે સાચું કામ કરે છે અને સાચા અર્થમાં કામ કરે છે એવું બધાને જણાય. પણ તમે તો પેલી વસ્તુ તો એ કરી, કે રાજકોટમાં સામે બોલાવો છો એક અપાહિજ અને વિકલાંગ માણસને, વિકલાંગ ભુવાને તમે રાજકોટ બોલાવો છો, તમે તમારા સમયે બોલાવો છો, તમે તમારા ટાઈમે બોલાવો છો, તમે તમારા સ્થળે બોલાવો છો અને તમે તમારા જે સમયની અનુકૂળતા મારફત તમે એને બોલાવો છો. તો તમારે એવી તો શું બીક છે કે તમે થરાની અંદર તેના ગામમાં અને તે બનાસકાંઠામાં તમે જઈ શકતા નથી? તમે એમ કહો છો કે એના માણસો ત્યાં તૈયાર કરી રાખ્યા છે, તેના બધા સેવકો છે, એ આ રીતે તૈયારીમાં બેઠા છે, તો પણ તમે પણ તૈયારી કરીને જાઓ. તમે તૈયાર તમે તમારી તૈયારી કરીને જાઓ ને એ પોતાની જે કંઈ હાચાઈની તૈયારી કરવાની છે તે ભુવાજી કરશે. પણ તમારે નહીં, તમારે ખોટું કાંઈ બહાર લાવવાની તમારે કંઈ એવી માન્યતા છે નહીં, પણ તમારે તમારો અહંકાર તમને અત્યારે આમાંથી બહાર આવવા દેતો નથી. એમાં પહેલું છે કે તમે એટલા એટલા તમારા જ્યોતિષો છે, તો તમે ક્યાં જ્યોતિષને તમે પકડ્યા? જ્યોતિષો ઓનલાઈન અત્યારે ધંધા કરે છે અને સવાર સવારમાં ટેલિવિઝન ઉપર આવી જાય છે, રાશિ જોવે છે, પછી વાસ્તુ જોવે છે, વાસ્તુ શાસ્ત્ર જોવે છે, ટીપણા જોવે છે અને અનેક એટલી એટલી વિધિઓ કરે છે. તમે ત્યાં કેમ નથી જતા? બીજું છે, તમે સામેથી વિકલાંગ માણસને તમે ત્યાં રાજકોટ બોલાવો છો, તો તમે એટલા તંદુરસ્ત હોવા છતાં તમે બનાસકાંઠા થરામાં કેમ નથી જતા? અને તમારી પાસે એટલી ક્ષમતા છે, તમે ટ્રાન્સપોર્ટેશન તમારું છે ઘરનું, તમારી ટીમ મોટી છે, એની જગ્યાએ સામે જે ભુવાજી છે એની ટીમ નાની છે, તેને અત્યારે ટ્રાન્સપોર્ટેશન કરી શકે તેમ નથી, તે હરફર કરી શકે તેમ નથી, પોતે વિકલાંગ હોય અને તે રાજકોટ આવી ન શકે, તો તમે થરા કેમ નથી જતા? ત્રીજું, આ ભુવાને જ્યારે તમે ડિટેન કર્યા કે તમે ત્યાં રેડ પડાવી, ત્યાં તેના ઘરે કોઈ નહોતા અને તમે ત્યારે રેડ પડાવી અને કોઈ લેડીઝને મોકલી અને તમે તમારા સકંજામાં ફસાવી અને આ વીડિયો બનાવ્યો અને જે ભુવાની સામે તમે માફી મંગાવી, બેનરો છપાવ્યા અને એને તમે બળજબરીપૂર્વક માફી મંગાવી, તો તમને આવું કરવાનું શા માટે સૂઝ્યું? ચોથું, હવે ભુવા જ્યારે ચેલેન્જ ફેંકે છે કે તમે બનાસકાંઠામાં આવો, તો તમે બનાસકાંઠામાં તેના ઘરે તમે આ સત્યના પારખા કરવા કેમ નથી જતા? સાહેબ, તમારે જયંતભાઈ, તમારે ઉપર ઘણા બધા ફરિયાદ કરવામાં આવી છે, તમારી ઉપર એ એફઆઈઆર નોંધાયેલી છે, તમે પણ જામીન મુક્ત છો. તો પછી તમે પણ જામીન અત્યારે મુક્ત થઈને અત્યારે ફરો છો, કામ કરો છો, તો ફરિયાદ તો તમારી ઉપર થયેલી છે. અને જો બલીની વાત કરતા હોય તો અત્યારે જાહેરમાં કતલખાના ચાલે છે, લાયસન્સ વગર કતલખાના ચાલે છે, તો તમે કેટલા કતલખાના પકડ્યા તેનો જવાબ આપો. અને ઓનલાઈન પાખંડ જે થાય છે તેના વિરોધમાં તમે કેટલું એક્શન લીધું એનો જવાબ આપો. મોટા મોટા પંડાલો થાય છે, મોટા મોટા ડાયરાઓ થાય છે, લાખો રૂપિયા અંધશ્રદ્ધાના નામે ઉડે છે. તમે કહો છો અંધશ્રદ્ધા છે, અમે નથી કહેતા. જે ડાયરામાં લાખો લાખો રૂપિયા ઉડે છે, ચલણી નોટો ઉડે છે, જે તમે ક્યારે રોકાવ્યા, ક્યારે તમે એને જાહેરમાં બહાર લાવ્યું, તેનો જવાબ આપો. મોટા મોટા મંદિરમાં બલીઓ ચડે છે અને તે કોઈ પંડિતો હોય છે, ત્યાંના પૂજારી હોય છે, તેના થકી આ બલીઓનું બલિદાન અપાય છે, બલીઓ કપાય છે, બોકડા ચડે છે, ઘેટા ચડે છે, પાડા ચડે છે અને આ બધું જાહેરમાં થાય છે. તો તમે આ કેટલા મંદિરને તમે વિઝિટ કરી, કેટલા મંદિરને તમે પકડ્યા અને કેટલા વિરુદ્ધ તમે એક્શન લીધી અને કેટલા વિરુદ્ધ મંદિરને તમે એક્શન લઈ અને ત્યાંના પૂજારી હોય, ત્યાંના કતલખાના કોઈ કાપતા હોય કે કોઈ ગાયો કાપતા હોય, પાડા કાપતા હોય, બકરા કાપતા હોય, એને કેટલાને તમે પકડ્યા અને કેટલાને સજા કરાવી, તેનો જવાબ આપો. અને જે વાઘજી ભુવાજી, વાઘજી જે વાઘજીભાઈ ભુવા છે તે એક વિકલાંગ હોય અને એને તમે હરકે ને ટરકે કે તને ભગવાને આવો બનાવ્યો છે, તને ભગવાને આ રીતે સજા આપી છે, એવા તમે વાક્યોથી તમે સંબોધન કરો છો, તો શું વિકલાંગ હોવું કંઈ ગુનો બને છે કે કંઈ એવો કાયદો બન્યો છે કે વિકલાંગ હોય અને તે ધૂણી ના શકે, માતાજીની પૂજા ન કરી શકે? અને તમે વિકલાંગના જે મેણા મારો છો, તો આ ભારત દેશમાં આ દુનિયામાં ઘણા બધા એવા વિકલાંગ છે તે માતાજીની આરતી, સ્તુતિ અને માતાજી ઉપર શ્રદ્ધા રાખી અને પોતે પોતાનું જીવન ગુજરાન કરતા હોય છે. તો તમે આવા વિકલાંગ લોકોને એની ભગવાનની જે ભગવાને જે સજા કરી છે એવા શબ્દોમાં તમે વાત કરો છો, તેને અપમાન કરો છો, તો તમને શું કંઈ કાયદાનું ભાન નથી? તમે કઈ રીતે એને વિકલાંગોને એમ કહી શકો કે તમને આ ભગવાને તમને તમારે સજા કરી છે, ભગવાને સજા કરી છે વિકલાંગ લોકોને, અપાહિજ લોકોને તમે એવી શબ્દથી કેમ તમે સંબોધી શકો?
ક્યાં તમે કાયદાને આધીન અને ક્યાં કલમે તમે કઈ કલમ છે સંવિધાનની કે તમે એ કલમને જોઈ અને એ કલમના સંદર્ભમાં તમે આ લોકોને ભગવાને જે સજા આપી છે, આ વિકલાંગ તમે એટલે થયા છો અને તમને અડધા ભગવાને તમને આવા અપાહિજ કર્યા છે એવી તમે વાત કરી કરો છો, તો તમે આવા વિકલાંગોનું જો અપમાન કર્યું છે તો તમે આ તમને લાગતું હોય તો આની જાહેરમાં માફી તમારે માંગવી પડે. અને તમે આ રીતે વિકલાંગ લોકોનું જો અપમાન તમે જાહેરમાં કરતા હોય તો તમે પણ કેમ કાયદો હાથમાં લ્યો છો?